તો ભાઈ પાછો વરસાદ લીધો છે વિરામ ને અમે વાટવા ઉપડ્યા છે નીણું, કારણ કે વાઢવાની છે જાહેર પૂરી કરવાની છે. ઘાય ઘાન પવન હારો ઉડી ગયો ને તો દેખાઈ ગયા છે. જય ભગવાન. ડેમમાં હજી ઘણું બધું પાણી છે. જય મુરલીધર યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? શરૂઆત કરી દોસ્તો આજના વ્લોગની. તો વાત કરીએ વ્લોગમાં તો આજ તો મસ્ત મજાનું છે, ખુશનુમા વાતાવરણ છે, બરાબર થઈ ગઈ છે દેશી ભાષામાં કહીએ તો, કારણ કે વાતાવરણ આજે સારું છે, વાદળા વાદળા થઈ ગયા ઉપર અને તડકો આવે છે કંઈક, એટલે તો બે દિન ખરાબ દે ને હેરખી તો આ બધા વાવેતરું છે ને ભાઈ મસ્ત મજાના થઈ જાય. એટલે એવું બધું છે ને અત્યારે આપણે હતા મિલખે બપોર પછી વાળીએ. કામકાજની વાત કરીએ તો નેદવા ખોદવાનું, દવા છાંટવાનું બધું હાલે છે. તો હાલો હવે અત્યારે અહીંથી છે આપણે રજા લઈએ છીએ ને બપોર પછી આપણે વાડી જવું, એટલે ઘટણ વાગી ગયા છે બાર અને બાર વાગે તમે જોઈ શકો અત્યારે તડકા છે. સુરજ નારાયણ હું આખું નથી, પેલી કહેવાય ને હા થતી એવું છે વાતાવરણ છે. જો કે થઈ જાય વાંધો નહીં, આ પૈસા તો આપણે વાવેતર ને બધું કરી લઈએ. તો હાલો મળશું તે બપોર પછીના બ્લોગમાં. તેને જય દ્વારકાધીશ. નદીમાં ભાઈ પાણી ચાલુ જાય હોય, ડેમમાં હજી ઘણું બધું પાણી છે. તો ભાઈ પાછો વરસાદ લીધો છે વિરામ ને અમે વાટવા ઉપડ્યા છે નીણું, કારણ કે વાઢવાની છે જાહેર પૂરી કરવાની છે. ઘાય ઘાન પવન હારો ઉડી ગયો ને તો દેખાઈ ગયા છે. જય ભગવાન, જય સુરજ નારાયણ, કારણ કે સુરજ નારાયણ દેખાણા એટલે આ બધું હવે ચોખ્ખું સણક જેવું કંઈક દેખાય છે. બાકી તો વાતાવરણ એટલું બધું બગડ્યું હતું કે એની વાત જવા જોઈએ. અને બધા માંડવીઓને બધું લીલા લહેરમાં આવી ગયું છે અને આ મીંડું બધું ફૂકાવા, કારણ કે નકર હા ફૂકાતું જ નહીં અને પાણી ભર્યું રહેતું. બે ત્રણ ભારી જાહેર વાઢી આવી એ મજા આવી. આ વાઢવી છે. ભારે વરસાદના કારણે ભાઈ માંડવીનો ઉગાવો છે એ થોડોક નબળો આવ્યો છે, પણ જો કે હવે વાતાવરણ સારું થતા દવા બીના શ્રી ગણેશ કરશું ધીરે ધીરે. સુરત નારાયણ હમણાં તડકો રાખે, વાતાવરણ રાખે અને ભગવાન કૃપા કરશે તો આ બધી હંધાડી દેવું હાયરો હાયરાને પછી, કારણ કે ઉપરવાસમાં સારી છે અને આ બાજુ થોડીક નબળી રહી ગઈ માંડવી તો વરસાદને કારણે. જો હવે ધોરીડા હે હોનાના ધોહરિયા મીંડા હાલવા, કારણ કે વરાપ થઈ ગઈ સારી છે ને કાલના દિવસમાં જાહેર વાટવી છે, પણ ભાઈ મને જાહેર વાટતા વાટતા ટાણમાં લાગી ગયું છે દાંતરડું, તો સારું લોહી નીકળે એવું થઈ ગયું છે, શીર પડી ગઈ છે. વાંધો નહીં, રૂજાઈ જાય. તો હાલો વાડી ઠાર હાલીએ, કારણ કે જવાનો ટાઈમ થઈ ગયો અને હવે ધીરે ધીરે હાલશું ને મળશે પાછો કાલે. તો આજના દિવસની તમે જોઈ શકો છો હારામાં હારી વરાપ છે ને આપણા વાળ બાળ બધું વીખી નાખ્યું. પવન જ એટલો છે ગતિનો કે એની વાત જવા દે ને. અત્યારે જો આ પારવી માંડવી એમાં ભેગું નેતા જાય, કારણ કે ખડ છે તો નવરા સીવે વાવણીયા વાવણીયા ભરાય છે. એમાં ખાસ કરીને દવા સાઈટી છે, પણ તોય આ ઓલાને જેમ કઠણાઈ હોય ને તો નહીં, પાછું આ ન ઉગે, જોતું ન હોય વધારે ઉગે છે. એટલે આમાં બધું એવું ખેલ થઈ ગયો આખું સાલું. તો ઘડીક ઘડીક નેદીએ ને પછી આપણે જાહું વાડી ધારા, કારણ કે ગાયો જો દોવાનું હાલે છે. ગાયને બિચારીને પેટમાં પ્રોબ્લેમ આવી ગયો છે અચાનક. આપણે સારતા થઈએ તો કંઈ વાંધો નહોતું, પણ હવે આમાં આ વાતાવરણ જ એવું છે, ઢોર ઢાખર કંઈ ફરે નહીં, એકની જગ્યાએ રહી, એટલે આવું બધું છે.
જવાનું કામ છે ચાલી રાખે. તો હાલો, હવે મળશું કાલના બ્લોગમાં. ત્યાં સુધી બધાને વાવણીઓ વાળી ઉગાડી દઉં અને હેઠા પારે આ નાખી દઉં ખડ, તો આજનું કામ થાય પૂરું. અને બાકીના કાલના કામ જોઈએ, કાલ હાથી કે ટ્રેક્ટર કે ભરતું જે આવશે એ વાવવું જોઈએ. આ બધું અડધે અડધે લગન અહીં લગન પુગાડવું જોઈએ સેઠ. આવડી ઉપર વાહે માંડવી હારી છે, આવડી બધી નબરી.